નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટનગર ગાંધીનગર ખાતે શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના પ્રમુખ શ્રી નટુભાઈ પરમારનો સન્માન સમારોહ યોજાઈ ગયો. શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના પ્રદેશ પ્રમુખ નટુભાઈ પરમારના સન્માન સમારંભનું આયોજન શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના ઉપપ્રમુખ તથા ગાંધીનગર સમાજ સેવા ટ્રસ્ટના પૂર્વ પ્રમુખ શ્રી ડાયાભાઈ પરમાર તેમજ તેમની ટીમ અને ગુજરાત રોહિત સમાજના આગેવાનો દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં જોધલપીરના ગાદીપતિ લાલદાસ બાપુએ શ્રી નટુભાઈ પરમારને આશીર્વચન આપી સમગ્ર સમાજ એક થાય તે દિશામાં કામ કરવાનું માર્ગદર્શન આપ્યું હતું. તેમજ નટુભાઈ પરમારે પીઠના કેટલાક આગેવાનો દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટો પ્રચાર કરતા લોકોને ખુલ્લા પાડી સમાજના એવા માણસોથી દૂર રહેવાની વિનંતી કરી હતી. જેમાં ગુજરાતભરમાંથી રોહિત સમાજના ચાલીસ કરતાં વધુ પરગણાઓના પ્રમુખો અને આગેવાનો, સાધુ સંતો, મહિલા મંડળો અને સમાજના લોકોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. આ પ્રસંગે ભાજપના સિનિયર આગેવાન શ્રી ડીસી પરમાર, ગાંધીનગર સમાજ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી તેમજ સમાજના આગેવાનો, ઉદ્યોગપતિશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.